નજર કરીએ મહત્વપૂર્ણ સમાચારો પર, તો દેશના શસ્ત્ર દળોના આધુનિકીકરણના ઝડપી બનાવવા માટે સંરક્ષણ ખરીદી નીતિમાં મોટા ફેરફારોની તૈયારીઓ કરવામાં આવી રહી છે. હવેથી લશ્કરી સામગ્રીની ખરીદી ઝડપથી બનાવવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે સંરક્ષણ પ્રાપ્ત નીતિમાં સુધારા માટે એક સમિતિની રચના પણ કરી. શસ્ત્રો અને સૈન્ય ઉપકરણોની ખરીદીમાં આઠ તબક્કા છે. પહેલા આપણે એ મૂલ્યાંકન કરીએ કે શસ્ત્રો બહારથી કેમ ખરીદવા જોઈએ, પછી ખરીદી માટે માહિતી મંગાવવા માટે દસ્તાવેજો મંગાવી, ટેકનિકલ ટ્રાયલના ફિલ્ડ ટ્રાયલ અને કોમર્શિયલ દાવો મંગાવો, સૌથી ઓછી કિંમતના ટેન્ડરની પસંદગી વગેરે જેવી પ્રક્રિયાઓ હોય છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઓછામાં ઓછા આઠ વર્ષનો સમય લાગે છે. તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા નવી રચાયેલા સમિતિ હવે તે વોચ રાખશે કે સમય પ્રક્રિયા કેવી રીતે એક કે બે વર્ષમાં પૂર્ણ કરી શકાય. આર્મી, નેવી અને એરફોર્સના સમયસર સાધનો ન મળતા હોવાથી ડીપીપીમાં ફેરફારની માંગ પણ વેગ પકડી છે. ખરીદી પ્રક્રિયા ક્યારે પંદરથી વીસ વર્ષ સુધી લંબાય છે. આજે જે માલ ખરીદવામાં આવે છે તેની ટેકનોલોજી દસ વર્ષમાં જૂની થઈ જાય છે. આ વર્ષ ત્રણેય સેનાનું સૈન્ય ખરીદી માટેનું બજેટ લગભગ એક લાખ એંસી હજાર કરોડ રૂપિયા છે. આગામી પાંચ વર્ષમાં આશરે નવ લાખ નવ લાખ કરોડ રૂપિયાની ખરીદી થવાની છે. સ્વદેશી શસ્ત્રો માટે કેટલું બજેટ રાખવું તે સમિતિ નક્કી કરશે. તો ડીપીપીમાં છેલ્લા ફેરફારો પાંચ વર્ષ પહેલા થયા હતા, તે પછી પણ ઘણા પ્રોજેક્ટ પેન્ડિંગ છે. હવે મેક ઇન ઇન્ડિયાની નીતિ પણ નવેસરથી આ પ્રક્રિયા કરશે. વાયુસેના માટે રાફેલ યુદ્ધ વિમાનની ખરીદીમાં વીસ વર્ષ લાગ્યા. તો એકસો ને છવ્વીસ વિમાન ખરીદના પ્રક્રિયામાં બે હજાર એકમાં શરૂ થઈ હતી. તમામ વિવાદોની વચ્ચે ફ્રાન્સની પાસેથી છત્રીસ રાફેલ વિમાન ખરીદવામાં આવ્યા હતા. ભારતે પહેલું રાફેલ યુદ્ધ વિમાન બે હજાર ઓગણીસમાં મળ્યું. તો વાયુસેનાના એકસો ને ચૌદ યુદ્ધ વિમાન ખરીદવાનો પ્રસ્તાવ આશરે સાત વર્ષથી ફાઇલોમાં દબાયેલો છે. છ સબમરીન અને ખરીદીનો પ્રસ્તાવ પર અઢાર વર્ષથી અટલ છે. સેના માટે બસો કામોલ હેલિકોપ્ટરની પણ ડીલનું એલાન બે હજાર પંદરમાં થયું હતું. આ ડીલ હજુ સુધી પેન્ડિંગ છે. તો વાયુસેના માટે છપ્પન સી અને બસો ને પંચાણું વિમાનની ડીલને બસો બે હજાર પંદરમાં મંજૂરી મળી હતી, પરંતુ હજુ સુધી આ ડીલ પર હસ્તાક્ષર થયા નથી. નેવી માટે યુટિલિટી હેલિકોપ્ટરની પર ખરીદવાની ડીલ સાત વર્ષ પેન્ડિંગ છે. નેવી માટે માઇન આઉટ કરનાર યુદ્ધ જહાજની વીસ વર્ષથી અદ્રાટાળ પર છે, જેના નવી રાઇફલ ખરીદવાની ડીલ પણ વીસ વર્ષ પેન્ડિંગ છે.